Audio Jungle.
આજે સવારે અયોધ્યાના રામ મંદિરમાં એક જવાનનું ગોળી વાગવાથી મોત થયું છે. પ્રાથમિક તપાસમાં આત્મહત્યાનો મામલો માનવામાં આવી રહ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરની સુરક્ષા માટે તૈનાત એસએસએફ જવાનનું ગોળી વાગતા મોત થયું છે. આ ઘટના બુધવારે સવારે પાંચ ને પચીસ કલાકે બની હતી. આ સૈનિકનું નામ શત્રુઘ્ન વિશ્વકર્મા હતું. પચીસ વર્ષીય શત્રુઘ્ન આંબેડકર નગરનો રહેવાસી હતો. સવારે રામ મંદિર પરિસરમાં ગોળીનો અવાજ સંભળાયો હતો. ત્યાં જઈને સાથી કર્મીઓએ જોયું તો શત્રુઘ્ન લોહીથી લથપથ હતો. તેને ગોળી વાગી હતી. સાથી સૈનિકો તેને હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાંના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. જવાનનું મોત થતાં મંદિર પરિસરમાં ચકચાર મચી જવા પામી છે. આઈજી અને એસએસપી ઘટના સ્થળે પહોંચ્યા છે. તેમણે જાતે જ ઘટના સ્થળે તપાસ કરી હતી. ફોરેન્સિક ટીમે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં તેણે આત્મહત્યાનો મામલો માનવામાં આવી રહ્યો છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે.